તમારે ડમ્પર કે ગાડી કે ફોર વ્હીલ કે આપણે બસ લક્ઝરી નહીં જોડાવાનું કે બીજાને એમ છું કે બીજાને એકના એકવી થઈ ગયા. એ તો જેને છે ને લોઢા માથે રેણું હોય ને મારા વાલા, એને થાય, નકર કયકના વેસાતા અમે જોયા છે અને કયકના કારખાના પણ વેસાતા જોયા છે, પેઢીયું પણ વેસાતી જોયું છે મારા વાલા, હે. એટલે હુનર કરો હજાર, આખરના આડા ફરે મારા વાલા. કરતો હરતો છે ને એ ઈશ્વર છે. બાકી તમારા નસીબમાં હશે, તમારા ભાગ્યમાં હશે, લખેલું હશે કિસ્મતમાં, તમારી હથેળીમાં, બસ તમારી થાળીમાંથી લઈ જવાનું છે મારા વાલા. કહેવત મેં કીધું ને કે ભાણામાંથી લઈ જવાના છે, પણ ભાગ્યમાંથી કોઈ લઈ જવાનું નથી. એટલે મારા વાલા, કામ ધંધો કરો, બધોય કરવાનો, આપણે મહેનત કરવાની, હે, મહેનત મજૂરી કાયમ બધું આપણે જે જીવનશૈલી છે એ પ્રમાણે કરી દેવાની મારા વાલા. જેવું કર્મ કરો એવું ફળ. કૃષ્ણ પરમાત્મા દ્વારકા દેશે કીધું જ છે ગીતામાં અર્જુનને, હે, કે જેવું કર્મ કરશો એવું ફળ હું આપીશ, હે. જેવું વાવો, બાવળિયાનું બીજ વાવો તો આંબો ન ફરે મારા વાલા. લઈ લો, લઈ લો લાવ કે જીવતને જોતા ન મળે, હે. આપણે બાવળનું બીજ વાવી તો અહીંયા કે આંબો ક્યાંય ઉગે નહીં મારા વાલા. આંબો વાવવો હોય તો ગોટલું વાવવું પડે આંબાનું, જે ગોટલું આવે ને એ વાવો તો આંબો ઉગે. અને એ પણ આંબો ઉગે ગોટલી વાવી તોય, પણ એ પણ દેશી આંબો થાય. શું થાય? એમાં કેરી આવે તો કેસર ન આવે, દેશી આવે મારા વાલા. એ કેરીને પછી આપણે કેસર કરવી હોય, હાક બનાવવી હોય, હે, તો હાક બનાવવા માટે તો ગુરુના શરણે જવું પડે મારા વાલા. એટલે કીધું ગુરુ કીજીએ તો એસા કીજીએ, બસ. એટલે આ બધા દ્રષ્ટાંત આપે સંતો છે ને, બધી જાતના દ્રષ્ટાંત આપે કે બાવળિયાનું બીજ વાવો તો આંબો નહીં ફરે મારા વાલા, હે. એટલે આપણે છે ને આવું છે, કલમ કરવી હોય તો એ ગુરુના શરણે જવું પડે, બાકી તો આપણા પેલા. એટલે મારા વાલા મોજે મોજ અને રોજે રોજ ઠાકર દ્વારકા વાળાની દયાથી રોજે રોજ ને મોજે મોજ કરો. બાકી ક્યાં જીવનમાં છે નહીં મારા વાલા. જીવન તો છે આ જંજાળ મારા વાલા. બસ જીવન તો જીવી લ્યો, જીવન છે જીવવા જેવું, હે. જીવન નથી આ જંજાળ, જીવન તો જીવવા જેવું છે, તો સમજાય તો મારા વાલા. સમજી વિચારીને જીવો કે એક દિન જીવો, દો દિન જીવો, જીવો વરસ હજાર પસાસા મારા વાલા. પણ સમજી વિચારીને જીવો. આ રાજા રાવણ હતો એ કેટલા વર્ષ જે 1000 વર્ષ જીવો હતો, પણ શું કામનું મારા વાલા એની ગોળે. એટલે અમારા સંતોએ કીધું કે એક દિન જીવો, દો દિન જીવો, જીવો વરસ હજાર પસાસા, સમજી વિચારીને જીવો, હે. એટલે કીધું કે મનુષ્ય નથી ક્યાંય પાણો જગમાં, જીવન જીવી જાણો મારા વાલા. મનુષ્ય નથી ક્યાંય પાણો જગમાં, જીવન જીવી જાણો, બસ એ જ મહત્વનું છે.
બાકી નેક ટેક મેં રહેના બંદા મારા વાલા, નેક ટેક મેં રહેના હે. બસ આવું બધું છે. નેક ટેક માર્યો, આનંદ માર્યો. બાકી તમારા બાળ બસા પરિવારનો ખ્યાલ રાખો મારા વાલા, ભણાવો ગણાવો, હોશિયાર કરો. કેમ કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, ઝડપી જમાનો છે, મતલબી યુગ છે મારા વાલા, કળયુગ હરાહર કળયુગ છે. બાકી જીવવા જેવો યુગ છે, નકર તો બધા દુઃખી જ છે. કોઈ મનથી દુઃખી, કોઈ ધનથી દુઃખી, કોઈ તનથી દુઃખી મારા વાલા. બસ સુખી તો કોણ છે સંસારમાં? જેને બસ શાન મળી ગઈ છે ગુરુની બસ, કે મનવા લઈ લે ને નિજ નામ, નિજ સમોવર કોઈ નહીં. હે, બસ નિજ કહેતા પોતાનું નામ લઈ લે મારા વાલા, બાકી બીજું ક્યાંય છે નહીં. આ તો સગા કુટુંબની તને લાલચ લાગી, પિયાના બોલે બંધાણા, જૂઠડી કાયા રાણી જૂઠા નો બોલો. હે, એ બધું કરવું પડે છે સંસારમાં. આ બધી આધ્યાત્મિક વાતો છે, હે, એ આધ્યાત્મિક વાતોમાં જ રહેવાનું મારા વાલા. બાકી તો આ બધું ભૌતિક સુખ છે, હે, આ બધું બહારની દુનિયા જે બધી છે એ ભૌતિક છે. અને ઓલું આધ્યાત્મિકમાં જાવ ને ત્યાં તો અમારે ગંગા સતીબાઈએ કીધું ને કે પીઢળે બ્રહ્માંડમાં પડશે ગુરુજી, એમનો દેખાડું દેશ હે, માંડળે મેલીને આવો મેદાનમાં. હે, ત્યાં જાતિ ભાતી નથી, ત્યાં વર્ણા વર્ણી નથી મારા વાલા. હે, જાતિ ભાતી નહીં ગુરુના દેશમાં, હે, હરિના દેશમાં ક્યાંય છે નહીં મારા વાલા. બીબે પાડી દઉં બીજું ભાઈ, હે, માંડળે મેલીને આવો મેદાનમાં, પાનબાઈને એવું કીધું. હે, પીઢળે બ્રહ્માંડમાં પડશે ગુરુજી, એમનો દેખાડું દેશ મારા વાલા. એટલે કીધું ને મનવા લઈ લે ને નિજ નામ. હે, પછી રામાપીરની પણ એક વાણી છે ને, હે, પૂછો ને પૂરા પંડિતોને, પૂછો ને શેઠ સંન્યાસીને કે આ નિજનો ગુરુ કોણ છે? જમીન કેરી જાત કોણ? આ ગાજ માયલા વીજ કોણ? હે, એમાં બારે મેઘ વરસે, એનો દેવતા કોણ છે? પૂછો ને પૂરા પંડિતોને, પૂછો ને શેઠ સંન્યાસીને કે આ નિજનો ગુરુ કોણ છે? હે, એવું છે મારા વાલા, જમીન કેરી જાત કોને? એટલે આરે કાયાનો ઈંડોળો રસ્યો એવું સંતોએ તો જેમ જેમ અનુભવ થયા, બધી વેદનાની વાણી છે, અનુભવની વાણી છે મારા વાલા. હે, જેસલ જાડેજાને પાપ તારું પરકાશ જાડેજા, ધરમ તારો સંભાળ, તારી બેડલીને બુડવા નહીં દઉં, એમ તોરલ કહે છે કે પાપ તારું પરકાશ જાડેજા, ધરમ તારો સંભાળ, તારી બેડલીને નહીં બુડવા દઉં. બસ એટલે આપણે ધર્મ ફરજ જે આવે છે ને, કર્મકાંડ આ તે બધું ભૌતિક સુખમાં મારા વાલા એ બધું માણી લેવું, એમાં બધું રહેવું મારા વાલા. બાકી અમારા સંતોએ કીધું કે બધી ખાઈમાં પડવું પણ અદેખાઈમાં ન પડવું. અદેખાઈમાંથી કોઈ બારું નીકળ્યું નથી. એમાં તો તમે છે ને ઘૂસતા જ જાઓ, ઘૂસતા જ જાઓ. એટલે બધી ખાઈમાં પડવાની છૂટી પણ અદેખાઈમાં ન પડવું મારા વાલા. કોઈક તમારો પાડોશી ફોર વ્હીલ જોડાવે કે બંગલો બનાવતો હોય તો રાજી રહેવું મારા કલેજા, એવું છે. હા, બાકી તો અમારે દ્રષ્ટાંત બધા સંતો દે જ છે કે તમારું જો મકાન સળગતું હોય તો તમને એકને દુઃખ થાય. હા, બાકી તમારો નવો બંગલો બનતો હોય તો આખા ગામને દુઃખ થાય કે ફલાણાને બંગલો બને છે મારા વાલા, 1 કરોડ રૂપિયાનો, 1.5 કરોડનો, હે? પછી પાછા સલાહ દેવા વાળા માણસો હોય, હે, કે અહીંયા બારી મેકજો ને અહીંયા દરવાજા મેકજો ને અહીંયા દાદરા કરજો. હવે જે 1.5 કરોડનો ખર્ચો કરતા હોય એને ખબર જ હોય બધી, હે, બધી ખબર જ હોય કે શું કરવું, શું ન કરવું. એટલે બધા આગળ જ્ઞાન તો છે જ તે મારા વાલા, જ્ઞાન કોઈને દેવાની જરૂર જ નથી. બધાને ખબર પડે છે કે દી ઉગે ને હવાર પડે છે, હાંજ પડે છે, હે, હાથમે છે, ઉગે છે, બપોર થાય છે, બધું બધી વસ્તુની બધાને ખબર પડે છે. બાકી સમજણ નથી કોઈનેમાં. જ્ઞાન બધાય છે, અજ્ઞાની જીવ, હે, એટલે કીધું ને અજ્ઞાની કે આંધળો થઈને ફરે, બસ બહાર બહાર ગોતે, બધું પડ્યું છે ભીતર અને ગોતે છે બહાર બહાર, હે, એટલે એવું છે. એટલે કીધું કે આંધળા માણસને આંધળા પૂંજારા, મત ભૂલો ગેમારા, ગેમારા એટલે ગાંડા મારા વાલા, મત ભૂલો જગદીશને ગેમારા, ગેમારા કેટલા ગાંડા થાય સંતોની ભાષામાં સંતો એમ કે ગેમારા. બાકી અમારે સોની ભગતમાં, સોની જ્ઞાતિમાં, હે, સંતો થઈ ગયા છે અમારે, એને પણ કીધું છે કે આ તો જનાવરની જાત, કે આ તો સમજાવી સમજે ને અખો કે મારી નથી નાય, અખા ભગત થઈ ગયા સોની જ્ઞાતિમાં. એવા તો અનેક સંતોએ કીધું, કબીરે કીધું, કબીર સાહેબે શું કીધું, હે, કે સૂતો છો એ સવડ્યો નહીં, ઊભા એ નો કીધું આય, હે, બેઠો એ બોલ્યો નહીં, કબીર કે મેં કિસી કો લાગુ પાય. એટલે કબીર સાહેબનું એવું કહેવાનું છે, સુતા કેતા પીર દાદા, પીર દાદા છે ને પીર, એ સુતા છે, એ ક્યાંય સવડ્યા નહીં. ઊભો ઊભો કેતા પાળિયા થઈને પૂંજાવું રે, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવો. બધા પાળિયા થઈને પૂંજાય છે ને મારા વાલા, હે, ઊભા એનો કીધું આય, બેઠો ઈ બોલ્યો નહીં. આ બધી મંદિરોમાં મૂર્તિયું કૃષ્ણ પરમાત્માની, રામચંદ્ર ભગવાનની, એ બધી, હે, આસ્થાનું ઓલું છે, શ્રદ્ધાનું સ્થાન છે, બધા માને, નહીં માનવાનું મારા વાલા, શિવ શક્તિની ભક્તિ કરવાની, નહીં કરવાની એવું નથી કહેતા. બસ શિવ શક્તિ છે, નથી એમ નહીં. શિવ છે એ જ જીવ છે, જીવ છે એ જ શિવ છે, અને શિવ છે એ જ શક્તિ છે, શક્તિ છે એ શિવ છે મારા વાલા. એટલે એવું છે. પણ સંતોએ આવું જેવું જેવું એને જાણ્યું એવું બધું કીધું કે ઊભા એ ન કીધું આય ને બેઠો એ ક્યાંય બોલ્યો નહીં, અને સૂતો એ ક્યાંય સવડ્યો નહીં, કબીર કે મેં કિસી કો લાગુ પાય, હે. પછી આવું છે મારા વાલા, આનંદમાં રહેવાનું, મોજમાં રહેવાનું, જીવન જીવી જાણો. મનુષ્ય નથી ક્યાંય પાણું જગમાં, જીવન જીવી જાણો, બસ આનંદમાં રહ્યો, ખાઈ પીને ધોબાકા, કાયમ મોજ કરો, એ કામ ધંધો કરો મારા વાલા.
બાકી કોઈ ક્યાંય નાણા વગરનો ના થયો અને નાણે નાથા લાલ મારા વાલા. હા, માલ છે તો મોહબ્બત છે ને દુનિયા કોઈ બેઠા નહીં બોલાવે. હા, તમારા સગાવાલા હોય કે ગમે એ હોય, કોઈ તમને પાંચ પૈસવી દઈ જવાનું નથી મારા વાલા. અને તમારી આગળ છે તો તમે કોઈ દેવાનું નહીં, રૂપિયો કોઈ આપશે નહીં. એ આદિ અનાદિકાલથી આલ્યું આવે છે મારા વાલા. નકર હરિશ્ચંદ્ર રાજાને ભર બજારે કોની પોતાની પત્નીને વેચવી પડે મારા વાલા, હે? હરિશ્ચંદ્ર જેવાને કોઈ ખરીદો, દુનિયાના લોકો ખરીદો, હે? હરિશ્ચંદ્ર રાજા વેચાણા ભર બજારે કાશીના ઘાટ માથે મારા વાલા. રોહિતને ખરીદો, તારા દેવને ખરીદ્યા મારા વાલા, હે? પાંચ પાંડવો ઘેરે સતી હતા, માતાજી હતા પોતે દ્રૌપદી, એને પર જો ઝૂકટામાં આવી ગયા ને એને પર દુનિયાની લોકોએ ખરીદ્યા મારા વાલા. એટલે ખરાબ સમય આવે ને ત્યારે તમારું કપડું હગું ન થાય મારા વાલા. હા, અનુભવથી કહું છું. બાકી દુનિયા છે ને એ તો માલ હોય ને ત્યારે દુનિયા સલામું મારે, ત્યારે તમારી માટે સોફા ખાલી છે. હા, ત્યારે અમારે અમરેલીમાં સંત મૂળદાસ બાપુએ કીધું, શું કીધું કે આ દુનિયા તારા ધોખા ધરશો નહીં મારા વાલા. તો દુનિયા એક દીના સમયે છે ને તમને ઘોડા ઉપર બેહાડે ને એક દીના સમયે ગધેડા માથે બેહાડે. હા, ગધેડા માથે બેહાડીને ફૂલેકા કાઢે. હા, તમે 100 કામ સારા કરો ને એમાંથી એક કામ તમારાથી ખરાબ ન થયું હોય, છતાં પર જો અમરેલીના મૂળદાસ બાપુથી નહોતું થયું તો જામનગરના મહારાજ સાહેબ જેવાએ કંઠી તોડી નાખી હતી મારા વાલા, હે, કે તું તો પાખંડો છો. એટલે અત્યારે સંતો છે ને પાખંડવાળા પૂંજાશે કળિયુગમાં, કીધું ને, જતી સતી સંતાશે મારા વાલા, આરે કળિયુગમાં તો પાખંડવાળા રે પૂંજાશે. એટલે આવું છે મારા વાલા. એટલે છે ને સાસા ગુરુ કરવા, સતગુરુ કરવા. કેમ કે સાસાનું કેમ કીધું કે એવા બધા હોય એટલે જ કીધું ને કે હે, નુગરા તો નેવડો ન કરીએ, નુગરા તો નરકે લઈ જાય, સુગરા મળે તો રાવું રેડીએ મારી બેની, હે, એવું નિરલબાઈ બોલ્યા રાઠોડના કુળમાં મીરાબાઈને કીધું, હે મારા વાલા. એટલે એવું છે. એટલે અમારે સંતોએ તો ઘણું ઘણું કીધું મારા વાલા, જેવા જેવા અનુભવ થયા કે પાપી મલજો 50 પર એક નુગરો ન મળતા મારા વાલા. બસ એવું છે. એટલે વિડીયા અમારા જોતા રહેજો, યુટ્યુબમાં જોતા હોય, ફેસબુકમાં જોતા હોય, ઇન્સ્ટામાં જોતા હોય, ફોલોવિંગ સબસ્ક્રાઈબર કરી નાખજો. બાકી તમારા બાળ બસા પરિવારને ખ્યાલ રાખો મારા વાલા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો. જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ. બસ મારો દ્વારકા વાળો એક જ જગતમાં સાસો છે મારા વાલા. એટલે એની ભક્તિ કરો. હરિગુણ ગાના બંદા, હરિગુણ ગાના, પ્રભુ ગુણ ગાના, દેખન દારે કોઈ આદલ કા જનનન જનનન જન ઝાલરી વાગે, એવું અમારે સંતોએ કીધું મારા વાલા. હે બેની મને ભીતર સદગુરુ મળ્યા. હે લખીરામ સાહેબે કીધું, લુવાડાની માલપા સંત લખીરામ સાહેબ થઈ ગયા, કોટિક બાણ ઉગ્યા.
હે, તું તો બેન એ કે એક બાણની વાત કરશો, મને તો દિલ ભીતરમાં કોટિક બાણ ઉગ્યા. હે, એવું છે. એટલે મારા વાલા મોજમાં રહ્યો અને જીવન જીવી જાણો. મનુષ્ય નથી ક્યાંય પાણું જગમાં, જીવન જીવી જાણો. બીજા આનંદ સત્સંગના ભજનના વિડીયામાં મળશું મારા વાલા. ફોલો, ફોલોવિંગ, સબસ્ક્રાઈબર કરી નાખજો. અમારી યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો, ફોલોવિંગ કરી નાખજો ઇન્સ્ટામાં. બાકી વિડીયાને શેર કરજો, લાઈક કરજો. જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ.